વાલિયા પોલીસ મથકના પટાંગણમાં નેત્રંગ, વાલિયા અને ઝઘડિયાના મદદનીશ પોલીસ અધિક્ષક અજય મીણાની અધ્યક્ષતામાં વાર્ષિક ઇન્સ્પેક્શન અને લોક દરબારનું આયોજન કરવામાં આવ્યું હતું. આ દરમિયાન પોલીસ મથકના વિવિધ વિભાગોની ચકાસણી કરી કામગીરીનું નિરીક્ષણ કરવામાં આવ્યું હતું. ઇન્સ્પેક્શન બાદ ગામના આયોજકો અને સરપંચો સાથે કાયદા વ્યવસ્થા તેમજ પોલીસ મથકને લગતી વિવિધ સમસ્યાઓ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી. ત્યારબાદ યોજાયેલા લોકદરબારમાં પોલીસ જવાનોની કામગીરી, તેમની મુશ્કેલીઓ અને પ્રશ્નો અંગે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં PI MB Tomar, second PI KM Chaudhary, PSI DV Gamat, PSI SR Vasava સહિત પોલીસ જવાનો અને ગ્રામજનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
આજ રોજ વાલિયા પોલીસ સ્ટેશન ખાતે વાર્ષિક ઇન્સ્પેક્શનનું આયોજન કરવામાં આવ્યો હતો, જેમાં આપણે પોલીસ સ્ટેશનના વિવિધ શાખાઓની ચકાસણી અને આનો ઇન્સ્પેક્શન કરવામાં આવ્યો હતો. તે પછી લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં ગામના આગેવાનો અને આસપાસના જે સરપંચશ્રીઓ છે આની ઉપસ્થિતિમાં આપણા પોલીસ સ્ટેશનથી લગતી સમસ્યાઓ બારેમાં ચર્ચા કરવામાં આવી હતી. તે પછી આપણા પોલીસનો લોક દરબારનું આયોજન પણ કરવામાં આવ્યો હતો, જેમાં પોલીસથી લગતા પ્રશ્નો અને આપની કામગીરીના દરમિયાન આવનાર કોઈ પ્રોબ્લેમો હોય કે કાંઈ વિશેષમાં કરવાનું હોય, જેથી લગતી ચર્ચા કરવામાં આવી હતી. તે પછી આપણે દલિત મોહલ્લા વિઝિટ અને સીટ રિમાર્ક્સ કરવામાં આવ્યો હતો, જે પરિપ્રેક્ષમાં અત્યારે આજે અમે ત્યાં વાલિયા પોલીસ સ્ટેશનમાં પધાર્યા હતા.
સંવાદદાતા સાથે ABHIPRAY NEWS વડોદરા. આવા જ વધુ સમાચારો જોવા માટે સબસ્ક્રાઇબ કરો અમારી યુટ્યુબ ચેનલને અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.